Amreli લેટરકાંડનો મુદ્દો દિવસે ને દિવસે ચર્ચાનો વિષય બનતો જાય છે. આ બધાની વચ્ચે હવે એક નાગરિકે જ્યારે Parshottam Rupalaને ફોન કર્યો ત્યારે Parshottam Rupalaએ તેમને જે જવાબ આપ્યો છે તે સાંભળીને કદાચ તમને પણ ગુસ્સો આવી જશે. આજે વાત કરવી છે Parshottam Rupala અને તે નાગરિક સાથેનો જે ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તેના વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amreli લેટરકાંડમાં હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તે પાટીદાર દીકરીનું સરઘસ તો કાઢવામાં આવ્યું, તેમ છતાં પણ તે દીકરીને સાક્ષી બનાવવાની હતી, તે દીકરીને આરોપી બનાવી દેવામાં આવી. અનેક એવા પાટીદારના અગ્રણીઓ લાલ ગુમ થયા. આ બધાની વચ્ચે હવે એક નાગરિકે જ્યારે Parshottam Rupalaને ફોન કર્યો અને ફોનમાં જે Parshottam Rupalaએ જવાબ આપ્યો છે તે સાંભળીને કદાચ તમને પણ દુઃખ થશે. સૌથી પહેલા તો તે ઓડિયો જ સાંભળી કે ઓડિયોમાં એક નાગરિક Parshottam Rupalaને શું પૂછી રહ્યા છે અને તેનો જવાબ તેઓ શું આપી રહ્યા છે.
Parshottam Rupala બોલે?
હા
હા, અરે ફોન નહીં કાપતા, વાત પૂરી સાંભળજો. હાલો.
હા બોલો.
અરે જે અમરેલીની જે ઘટના બની છે,
આપ કોણ બોલો છો?
હું નરેશભાઈ બોલું છું,
ક્યાંથી?
એ સાવરકુંડલાથી. હાલો.
હા બોલો.
અરે જે અમરેલીની જે ઘટના બની છે, જે પેલું બેનનું કાંક લેટર કાંડ બાબતે કાંક બેનનું કાંક સરઘસ કાઢવામાં આવ્યું હતું
જી
ને રાતે બાર વાગે કાંક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બના બનાવવાના બદલે આરોપી બનાવવામાં આવ્યા. હાલો.
હા,
હા, એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે, તો તમે શું કહેવા માંગો છો?
મેરે નિવાસ પે Twenty six Tughlaq crescent.
હાલો.
હા
હાલો. હાલો.
હા બોલો.
હા, એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ? હાલો.
મારું એમાં મંતવ્ય તમારું હોય.
હે, મારું એવું થોડું હાલે, મારું હોય, તમારું શું છે કહેવાનું એમ? હાલો.
હા,
તમારું શું કહેવાનું છે એમ એ બાબત, આ જે ઘટના બની છે તે બાબતમાં?
કઈ બાબતમાં? એ દુઃખદ ઘટના છે.
દુઃખદ ઘટના છે, તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી, અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ.
બરોબર.
હે, હાલો.
હા
અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કઈ પણ જગ્યાએ કે મતલબમાં કોઈ આરોપ સપોર્ટમાં તમે આપ્યું હોય એવું કઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ.
બરોબર.
જે પીડિત છે, પીડિતને કોઈ મતલબમાં સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કઈ મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં.
તમારે નિવેદન આપવું જોઈએ. એમ જે એક પાટીદાર તરીકે તમે એક અગ્રણી છો, તમે સામાજિક રીતે, રાજકીય રીતે બે શબ્દ તમારે બોલવા જોઈએ. તમે અત્યાર સુધીમાં કંઈ બોલ્યા નથી તમે. તો તમે શું હવે આનું ઉપર એક્શન લેશો? જે અનલીગલી, જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, સાક્ષીને બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા, આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી, તો અધિકારી સામે શું પગલાં લેશો તમે? એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડોવાયેલું હોય તો? હાલો,
હાજી,
હા, તો શું લેશો એક્શન એમ?
એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે
હે,
તમે ઇન્ટરવ્યુ લો છો મારું?
જે ગણો એ તમે જે ગણતા હોય એમ.
એમ ન હોય ને, જે ગણો જે ગણો એમ ન હોય ને. ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હો તો મને કહો કયા છાપામાંથી છો.
હું નાગરિક છું, નાગરિક છું એટલે મારે શું છે કે પ્રશ્ન પૂછવો જોઈએ ને.
ઓકે ઓકે, ભલે ભલે.
જે પ્રમાણે Parshottam Rupala વાતને ગોળ ગોળ ફેરવી રહ્યા છે, એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે કદાચ આ ઘટના અમરેલીમાં બની છે, પરંતુ અમરેલીના દિગ્ગજ નેતા કહેવાતા Parshottam Rupalaને કદાચ આ ઘટના વિશેની જાણ ન હોય એવું લાગી રહ્યું છે. એ કહી રહ્યા છે કે દુઃખદ વાત છે, પરંતુ તમે મને આવું બધું કેમ પૂછી રહ્યા છો? તે સામેવાળી વ્યક્તિ એમ પણ કહી રહ્યો છે કે એક નાગરિક તરીકે મારી ફરજ બને છે આ દરેક વાત પૂછવાની. ત્યારે Parshottam Rupala દ્વારા કોઈ જ જવાબ નથી આપવામાં આવતો અને જવાબ આપવામાં આવે છે તો તે દરેક વાતને ગોળ ગોળ ફેરવી રહ્યા છે. અત્યારે જો વાત કરવામાં આવે ત્યાંની પરિસ્થિતિની, તો અત્યારે હાલ પરેશ ધાનાણીના જે ધારણા છે તે પૂરા થઈ ગયા છે. તેમને પણ અત્યારે મુખ્યમંત્રીને સમય આપેલો છે દસ વાગ્યા સુધીમાં આનું નિરાકરણ લાવવાનો, પરંતુ હવે આગામી દિવસોમાં આ વિષયને લઈને કદાચ કોઈ નવા ખુલાસા પણ થઈ શકે છે, કારણ કે પાટીદાર યુવતી પણ હજી શંકાના દાયરામાં છે, તેના ઉપર પણ અત્યારે તપાસ ચાલી રહી છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ જે સોશિયલ મીડિયામાં Parshottam Rupalaનો તેની સાથે જ આ નાગરિકનો ઓડિયો વાયરલ થયો છે તેની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ કરતું નથી, પરંતુ આ બધાની વચ્ચે આ ઓડિયો પરથી એવું લાગી રહ્યું છે કે કદાચ ભાજપને આ પાટીદાર દીકરીની કંઈ પડી નથી. જે પ્રમાણે Parshottam Rupala જે અમરેલીના જ નેતા કહેવાય છે, અમરેલીના દિગ્ગજ નેતા કહેવાય છે, તેમની જે પ્રમાણે આ નાગરિકને ગોળ ગોળ વાતનો જવાબ આપ્યો તેના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે કદાચ ભાજપના નેતાઓને આ દીકરી વિશેની કદાચ કંઈ પડી ના હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.